તળાજા તાલુકાના મનાર ગામે મારામારી સર્જાઈ. બે પક્ષ વચ્ચે મારામારીની ઘટના બની હતી, જેમાં આ ઘટનાને લઈને વધુ વિગતો સાથે વાત કરીએ તો તળાજા મનાર ગામે જમીનને લઈને મારામારીની ઘટના બની, જેમાં 3થી 4 મહિલાઓને ઈજાઓ, મૂંઢમાર ઈજાઓ થઈ અને તમામ સારવાર માટે તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે આવ્યા હતા. ત્યાં સાથે ઈજાગ્રસ્ત મહિલાએ મીડિયા સમક્ષ કરવા આરોપો લગાવ્યા. જુઓ વધુ આ સમગ્ર ઘટનામાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ જ ખબર પડશે. રિપોર્ટર ઝુબેર કાઝી, મહુવા.
કાજલબેન.
કઈ જગ્યાએ રહેવાનું?
મણા શાક માર્કેટ પાસે.
આ શું બનાવ બન્યો અત્યારે તમારી સાથે?
મારામારી કેસ, જમીનમાં ડખો કર્યો.
તો શું થયું અત્યારે?
અમારો કબજો છે સાહેબ. એવડાની સાથણીમાં અમારા દાદાએ અમારા દાદાની સાથણીમાં જમીન આપેલી છે પહેલાથી. અમારા 60 વર્ષનો કબજો છે સાહેબ. અત્યારે એનો નંબર નીકળ્યો તો એ બધા દોડે છે સાહેબ. અને અમે ગરીબ માણા, અમારી પાસે શું છે તમે દોડવી? એ બધા નોકરીઓ છે, એના છોકરાને માટે નાનાથી મોટા સુધી નોકરીઓ છે, બંગલા છે, ગાડીઓ છે, તો એ દોડે. અમે ગરીબ માણા શું કરવી સાહેબ? અમારા આ બેન વિધવા છે, આ બેન વિધવા છે, અમારી વાહો કોઈનો વાહો નથી સાહેબ. અને અમે તો છોકરા છે, છોકરા બિચારા બધા ઘરે હતા અને બહાર જ ગયા હતા કે ભાઈ તમે ખોટા નાખતા હતા, કલેક્ટરનો હુકમ આવ્યો હોય, સાહેબનો હુકમ આવ્યો હોય તો અમને કયો, તો અમે વયા જાય ખાલી મૂક કરીને. મેં કીધું તો અમારો કબજો 60 વર્ષનો છે. મેં કીધું તો કે તમારો 60 વર્ષનો કબજો હોય તો પોલીસ સ્ટેશને જાઓ, ગમે ત્યાં જાઓ, મારી મારી બધે નાખી જ દેવાના છે. એ કે અહીં કોઈનું હાલશે નહીં, એનો હુકમ બન્યાનું આ બધું નથી થયું. તો અમને હુકમ આપ્યો નહીં સાહેબ, ડાયરેક્ટ અમને બધી બાઈ મારવા જ મળ્યા, મારવા જ મળ્યા. અમારા પોલકા ફાડી નાખ્યા ને અમને બહુ જ માર્યા, મૂંઘા માર્યા, એટલે માડીને માથું ફાડી નાખ્યું. અમે રોતા રોતા આખા રામસર અડધી મરીન પોલીસ સ્ટેશને ગયા. ઓલી પોલીસ સ્ટેશને કીધું તો કે બધાય બોલો તમે, પણ તમારો કબજો ધરાવવા માલિક તમે છો? મેં કીધું હા. અને લેટ ગેમનો કેસ મૂક્યો તો ભાડુતી માથો, તો ભાડુતી વાળા સાહેબ લેટ ગેમનો કેસ મૂક્યો તો ભાડુતી વાળા ખાલી કરીને વયા ગયા છે. તો અમારા કબજાના ધણી છે અને આ બધું અમારો પરિવાર છે. આ અમારા બેન છે એ વિધવા છે, આ માં એ વિધવા છે. આ મારી માડી છે.
કોણે માર્યું તમને? કોણે માર્યું? કોણે તમને?
હામત કરશે, જયંતિ કરશે, જયંતિ હામત.
શાંતિ આમાં.
નિરાતે નિરાતે બોલ.
હીરા.
તમે બેન કોણે માર્યા?
જયંતિ હામત અમારે બડિયા લઈને વાહ દોડે સાહેબ. અને બીજા ભદ્રેશભાઈ જયંતિભાઈ એ અમારી વાહ દોડ્યા, અમને બહુ માર્યા. પછી એના છોકરાનું નામ વિશાલભાઈ જયંતિ, એ અમને વાહ દોડે માર્યા બધાને ભાઈ.
હસમુખ કાકા.
હસમુખ કાળા.
તમારે અત્યારે પોલીસ કેસ કરવાનો છે?
લાલજીભાઈ
લાલજી કૃષ્ણ.
હામત.
તમારે અત્યારે પોલીસ કેસ કરવાનો છે?
હા.